જય માતાજી મિત્રો, આજે છે 4 ઓગસ્ટ 2024. તો હવે આપણે જોશું આ અઠવાડિયાનું સાપ્તાહિક રાશિફળ 12 રાશિઓ માટે શું ફળ છે. સૌથી પહેલા મેષ રાશિ. મેષ રાશિવાળા જાતકો માટે આ અઠવાડિયામાં બહુ જ સારી કરિયર ઓપોર્ચ્યુનિટીઝ મળશે તમને, તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે, તમારું આરોગ્ય બી બહુ જ સારું રહેશે અને તમારા રિલેશનશિપ્સ પણ બહુ જ સારા રહેશે. તો મેષ રાશિવાળાઓ માટે આ અઠવાડિયામાં બહુ જ સારા સમાચાર બી આવશે. હવે આપણે જોશું બીજી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિ વાળા જાતકો માટે આ અઠવાડિયામાં તમારું કરિયર તો બહુ જ સારું રહેશે, પ્રમોશન મળશે તમને, તમારી હેલ્થ બી બહુ સારી રહેશે, business ઘણો જ સારો ચાલશે, પરંતુ તમારા પર્સનલ રિલેશનશીપમાં જે કંઈ નિર્ણય લેવાનો હશે એમાં તમે કન્ફ્યુઝ રહેશો, પ્રોપર ડિસિઝન નહીં લઈ શકો. એટલે તમને જે તમારા માઇન્ડથી લાગે છે કે આ મારે પ્રેક્ટિકલ ડિસિઝન લેવું જોઈએ, એ ડિસિઝન તમારે લેવાનો છે. નિર્ણય દિલથી નથી લેવાનો, તમારે તમારા દિમાગથી આ નિર્ણય લેવો પડશે. તો હવે આપણે જોશું ત્રીજી રાશિ મિથુન રાશિ. મિથુન રાશિ વાળા જાતકો માટે આ અઠવાડિયામાં કરિયરમાં, બિઝનેસમાં તમને ઘણી જ સ્ટ્રગલ કરવી પડશે. મહેનત જેટલી કરશો એટલું ફળ નહીં મળે. રિલેશનશીપમાં પણ તમારા આર્ગ્યુમેન્ટ્સ થશે, તમારે પોઝિટિવ રહેવાનું છે અને તમારા આરોગ્યનું પણ ધ્યાન રાખવાનું છે. તમે ઇમોશનલી, મેન્ટલી થોડા ડિસ્ટર્બ રહેશો, એટલે તમારે થોડા પોઝિટિવ રહેવાની જરૂરત છે. હવે આપણે જોશું ચોથી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિવાળા તમારી બુદ્ધિ અને જ્ઞાનથી તમે આગળ વધશો, કરિયરમાં પ્રમોશન મળશે, તમારા જે અચીવમેન્ટ્સ છે તમે પૂરા કરી શકશો, હેલ્થ બહુ જ સારી રહેશે તમારી અને રિલેશનશિપ્સ પણ બહુ જ સારા રહેશે. તો ઓવરઓલ તમારા માટે આ અઠવાડિયું બહુ જ લક્કી અઠવાડિયું રહેશે. હવે આપણે જોશું આગલી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આ અઠવાડિયામાં ઇમોશનલી, મેન્ટલી તમે થોડા ડિસ્ટર્બ રહેશો, પ્રોપર ડિસિઝન મેકિંગ તમે નહીં લઈ શકો, તમારે પોઝિટિવ રહેવું પડશે. તમે અણધાર્યા સંકટોથી દૂર રહેવા માટે હનુમાન ચાલીસા અગર વાંચશો તો તમારું પ્રોટેક્શન રહેશે, પરંતુ તમારું કરિયર અને business ઘણું જ સારું રહેશે. ઓવરઓલ તમારે તમારા રિલેશનશીપ પર અને તમારી હેલ્થ ઉપર ધ્યાન રાખવાની જરૂરત છે. હવે આપણે જોશું છઠ્ઠી રાશિ કન્યા રાશિ. કન્યા રાશિવાળા જાતકો માટે આ અઠવાડિયામાં મની અને ફાઇનાન્સથી રિલેટેડ પ્રોબ્લેમ્સ થઈ શકે છે. તમારા કરિયર ને બિઝનેસમાં કોઈ કોમ્પિટિશન થવાના કારણે તમે થોડા ડિપ્રેસ ફીલ કરશો. કોઈની સાથે પણ તમે કોઈ આર્ગ્યુમેન્ટ્સ ના કરો, પોઝિટિવ રહો, શાંત રહો. હેલ્થ તમારી ઘણી જ સારી રહેશે અને થોડું રિલેશનશીપ પર તમારે ધ્યાન રાખવાની જરૂરત છે. હવે આપણે જોશું સાતમી રાશિ તુલા રાશિ.
તુલા રાશિવાળા જાતકો માટે આ અઠવાડિયામાં નાના મોટા ઓબ્સ્ટેકલ્સ રહેશે, અડચણો આવશે, તેમ છતાં તમારા કરિયરમાં તમને સફળતા મળશે. તમારા કામમાં થોડું સંકટ આવવાના લીધે તમે થોડા મેન્ટલી દુખી રહેશો, પણ તમારે પોઝિટિવ રહેવાનું છે. રિલેશનશીપમાં પણ તમારે થોડું સંભાળવાની જરૂરત છે. હવે આપણે જોશું નેક્સ્ટ રાશિ, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો, તમારા કરિયર અને બિઝનેસમાં બહુ જ સારી સફળતા મળશે. જોબમાં પ્રમોશન મળશે. ફાઇનાન્શિયલી તમને જે કંઈ તમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે એનું ઘણું જ સારું ફળ મળશે, પરંતુ તમારે તમારી હેલ્થને ઇગ્નોર નથી કરવાની. પ્રોપર ઊંઘની જરૂરત છે. તમે ઓવર સ્ટ્રેસ ના લો અને રિલેશનશીપમાં પણ તમારે કોઈના પર આંધળો વિશ્વાસ ન કરવો, નહીં તો તમારી સાથે કોઈ ચીટિંગ કે ફ્રોડ થઈ શકે છે, એનાથી સંભાળવું. હવે આપણે જોશું નવમી રાશિ, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોએ આ અઠવાડિયામાં કરિયર, હેલ્થ, વેલ્થ, રિલેશનશીપ બધાનું ધ્યાન રાખવાનું છે. થોડું ટફ રહેશે તમારા માટે આ અઠવાડિયામાં. તમારે પ્રોટેક્શનની જરૂરત છે, પોઝિટિવ રહેવાની જરૂરત છે. કોઈના પર બી તમારે આંધળો વિશ્વાસ ન કરવો, પોઝિટિવ રહેવું અને શાંતિથી આગળ વધવું. આરોગ્યનું પણ ધ્યાન રાખવું. હવે આપણે જોશું મકર રાશિ. મકર રાશિના જાતકો માટે તો આ અઠવાડિયામાં ઘણી જ સારી સફળતા છે. તમારા કરિયરમાં તમને પ્રમોશન મળી શકે છે, નવી કરિયર ઓપોર્ચ્યુનિટી મળશે. તમારા ફંડ્સ જ્યાં ઇન્વેસ્ટ કર્યા છે એમાં તમને સારી સફળતા મળશે. પરંતુ તમે જો કોઈ જર્ની કરવાના છો, કશે બહાર જવાના છો, ટ્રાવેલ કરવાના છો, તો થોડા ટાઈમ પછી ટ્રાવેલ કરો, કારણ કે તમને જર્નીમાં કંઈક અસફળતા મળી શકે છે. હેલ્થ સારી રહેશે, રિલેશનશીપ સારા રહેશે. હવે આપણે જોશું 11મી રાશિ, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે તો આ વીક ઘણું જ સારું વીક રહેશે. હેલ્થ, વેલ્થ, રિલેશનશીપ બધી રીતે સફળતા ઘણી જ સારી મળશે. તમારા કામમાં તમને સફળતા મળશે અને પોઝિટિવ થઈને તમે જીવનમાં આગળ વધવાની તકો પણ તમારી આગળ આવશે. હવે આપણે જોશું 12મી રાશિ, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે પણ આ અઠવાડિયું ઘણું જ સફળતાભર્યું રહેશે. તમારા ઇન્ટ્યુશન અને મેડિટેશનથી તમે આગળ વધો. તમે જેટલું ધ્યાન ધરશો એટલું તમને તમારા નિર્ણય લેવામાં મદદ મળશે અને પોઝિટિવ રહીને તમે આગળ વધશો. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ છે Aura Divine Tarot Vastu by Gunjan, follow કરો. ઇન્સ્ટા પેજ છે ઓરા ડિવાઇન ક્રિસ્ટલ્સ અને મારું ફેસબુક પેજ છે ઓરા ડિવાઇન. મારો કોન્ટેક્ટ નંબર છે 98211 51300. જય માતાજી.